જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાય, આ પેલી મેડમ વાળી ટી શર્ટ પહેરી લીધી છે. ભદ્ર કિલ્લો છે, કિલ્લો જોઈ લઈએ અંદર જઈને બધે.
બોલ.
100 સ્ટાર. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, તો ગાઈસ આજે તો છે ને રવિવાર છે, તો ઉઠ્યા છે મોડા મોડા દરરોજની જેમ. દરરોજ તો 2-3 દિવસ ઘરે જ હતા, પણ તો બી થોડા જલ્દી ઉઠતા હતા, પણ આજે તો કંઈક વધારે પડતા જ લેટ ઉઠ્યા છે. ચા બીજી પી લીધી, હવે નાવું છે, નાહીને પછી જમીન પાછું થોડું બહાર જવું છે. કાલે ઘરે, કાલેથી ગામડે જવું છે, તો એટલા માટે થોડી ખરીદી કરવાની છે. અને સાંજે ગાડી આવવાની છે મામાની, તો એમના જોડે પછી કાલે ઘરે જવું છે. અને બધાને કહીશ કે મારા વિડીયો ગમે, બ્લોગ ગમે તો મારી યુટ્યુબ MR.Vadhaniya Vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ઇન્સ્ટા આઈડીમાં ફોલો કરી દો. તો એટલું જ કહીશ. અને હવે પાછું નાહવું છે, નાહી પછી મહેમાન આવે છે થોડા, તો રવિવાર છે તો પછી કોઈક ને કોઈક તો આવતું જ રહે. તો આવે એટલે પછી એમને મળી, એમને હેડાડી ખાઈને પછી જઈએ બહારે થોડાક. ચાલો મળીએ. તૈયાર થઈ ગયા, હવે જમવાનું તૈયાર થાય પછી જમી લઈએ. અને આ પેલી મેડમવાળી ટી શર્ટ પહેરી લીધી છે, ટી શર્ટ પહેરી લીધી છે. અને પછી બહાર જવું છે, જમવાનું તૈયાર થાય જમીન પછી જઈએ બહાર. તો ગાઈઝ આજે આપણે જવાનું છે લાલ દરવાજા અને ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે જવાનું છે. તો ત્યાં જવા માટે નીકળી ગયા છે અને બસમાં જવું છે, કેમ કે ત્યાં ટ્રાફિક વધારે હોય અને બાઇક ક્યાં મૂકવા અને બાઇક મૂકવાના લોચા હોય છે, તો એટલા માટે આપણે અહીંથી ચાલતા ત્યાં સામેથી બસ પકડવાની છે, તો બસમાં જઈએ. તો ટ્રાફિકમાં બાઇક લઈ જવું કાઠું પડે ને માણસો વધારે છે તો એ બી છે, પ્લસ બાઇક મૂકવું ક્યાં, ટ્રાફિકમાં હેરાન થવાય, એટલા માટે આપણે બસમાં જ જતા રહીએ. તો ગાઈસ છે ને અહીંયા બેઠા છીએ બસની રાહ જોઈને, પણ હવે ખબર નહીં બસ ક્યારે આવે છે. 15 મિનિટથી રાહ જોઈને બેઠા છે બસની, 10-15 મિનિટ તો થઈ ગઈ બસની, પણ બસ હજુ આવી નથી. આમ તો છે ના જવાનું હોય ને એટલે બસ 5 મિનિટે 5 મિનિટે નીકળતી હોય, અને આ જવાનું છે ને એટલે બસો જ નહીં મળતી એવું છે. જોઈએ બસ કેટલી વાર લાગે છે, જઈએ બસ આવે. તો ગાઈઝ આપણે બસમાં ચૂકતા ચૂકતા ખાતા ખાતા આવી ગયા છે અહીંયા ભદ્રકાળી માતાના દર્શન કરીને પછી અહીંયા આવી ગયા છે બસમાં ભદ્રકાળી.
પકડવાની છે.
તો ગાઈઝ, આપણે ત્યાં બાજુમાં માતાજીના ભદ્રકાલી માના દર્શન કરીને આવી ગયા અને અહીંયા ભદ્ર કિલ્લો છે. કિલ્લો જોઈ લઈએ અંદર જઈને, બધે કિલ્લો જોઈ લઈએ, ભદ્ર કિલ્લો. એને માતાજીના દર્શન કરીને આવી ગયા. હવે અંદર ફરીએ, ઓટો મારતા આવીએ, ભદ્ર કિલ્લો જોઈએ, તમને બતાવો ભદ્ર કિલ્લો. ગાઈઝ, આ છે દરવાજો ભદ્ર કિલ્લાનો, જૂનામાં જૂનો દરવાજો. આખો દરવાજો લાકડાનો દરવાજો છે, જોઈ લો. આ ઉપર આખું લકડું, અહીંયા બી આખો આ લકડાનો છે. બહુ જૂનો છે પણ બહુ મજબૂત લાગે છે. તો ગાઈઝ, અહીંયા આપણે ભદ્રકાળી માતાના દર્શન કરી લીધા. અહીંયા બહુચર માતાજીના પણ દર્શન કરી લીધા. માતાજીના બહુચર દર્શન કરીએ. આ બાજુ માર્કેટમાં જઈએ અને જે કંઈ લેવાનું હોય એ લઈ લઈએ, ખરીદી કરી લઈએ માર્કેટમાં. તો ગાઈઝ, આપણે ભદ્રકાળી માતાજીના દર્શન કરીને આવી ગયા, લાલ દરવાજા બાજુ ફરીને આવી ગયા. આપણો મેન ઉદ્દેશ તો એ જ હતો કે માતાજીના દર્શન કરવાના, ત્યાં ભદ્રકાળી માતાના તથા બહુચર માના દર્શન કરવાનો મેન ઉદ્દેશ હતો. પણ ત્યાં પછી ફર્યા બધા માર્કેટમાં અને ફરીને એવા થાકી ગયા ને કે પછી તો વિડીયો બનાવવાનું કંઈ હુજ્યું નહીં, એટલે ફટાફટ ઘરે જ આવી ગયા. કંટાળી ગયા બજારમાં ફરીને. ત્યાં પણ માર્કેટમાં ફરીને ટ્રાફિક બહુ હતી. આજે રવિવાર હતો તો ટ્રાફિક ખૂબ હતી, તો બજારમાં ફરીને હેરાન થઈ ગયા. મેન ઉદ્દેશ તો એ જ હતો કે માતાજીના દર્શન કરવાનો હોય. ત્યાં અહીંયા એવું કહેવાય છે કે માતાજીનું બહુ જૂનું મંદિર છે, તો અહીંયા અમદાવાદમાં સુખ શાંતિ રહેવું હોય તો માતાજીના એકવાર દર્શન કરવા જવું જરૂરી છે. આપણે એક બે વાર ગયેલા હતા, પણ છતાં પણ આજે ઈચ્છા થઈ ગઈ બધાની તો જતા આવ્યા. તો ફરીને આવ્યા ને બેઠા છે. આજે વાતાવરણ છે મસ્ત, ચોખ્ખું વાતાવરણ છે. આજ તો સારું એવું વાતાવરણ છે. વરસાદ આવ્યો હતો પણ રહી ગયો. વાતાવરણ સારું છે, બેઠા છે. ચા બીજી રેડી થાય છે, ચા બીજી રેડી કરી પીને પછી બેસીએ ને પાછા ગામડેથી મામાને લોકો આવવાના છે. આપણે કાલે એમના જોડે જવાનું છે ઘરે, તો એ હવે એમની રાહ જોઈએ, બેસીએ. તો ગાઈઝ, અમારા માટે અમારા શ્રવણભાઈ લઈને આવ્યા છે ચોળાફળી. ભૂખ લાગી હતી, શ્રવણભાઈ આવતા હતા, કીધું ચોળાફળી લેતો આવજે, તો લઈને આવ્યા છે. તો ચોળાફળી નાસ્તો કરી લઈએ. ખાવાની તો વાર લાગશે, કેમ પેલા લોકો આવે છે, એ આવશે પછી ખાશું. ત્યાં સુધી તો ભૂખું બેસી ના રહેવાય, તો ચોળાફળી ખાઈ લઈએ અને પછી આવે એટલે પછી મોડા ખાઈએ. લઈને આવ્યા અમારા શ્રવણભાઈ.
આજે આપણે મહેમાન આવે છે તો એમના માટે ગોટા બનાવવાના છે મેથીના, તો આપણે બનાવવા મંડી પડ્યા છીએ. જોઈએ છે, પહેલી વાર ટ્રાય કરીએ છીએ કેવા બને છે. સારા જ બનશે, પણ એકવાર ટ્રાય કરી લઈએ કેવા બને એવા. સારા જ બનશે, જોઈ લઈએ, પહેલી વાર ટ્રાય કરીએ છીએ. તો ગાઈસ, ગોટા બનાવી દીધા, મીઠી કઢી બને છે અને રોટલીને બધું હવે બનાવવાનું છે, તો એ બનાવવાવાળા બનાવશે. આપણે ગોટા બનાવવાના હતા તો આપણે ગોટા બનાવી દીધા અને કઢી રેડી થાય છે અને મહેમાન હજુ રસ્તામાં આવે છે, આવે પછી જમીએ. ચલો, ગોટા પહેલી વાર ટ્રાય કર્યો પણ સારા બન્યા છે પહેલી વારમાં જ. તો ગાઈઝ, આપણે મહેમાનોને જમાડી દીધું અને હવે આપણે જમવા બેઠા છીએ ગોટા. અને આપણે એક ફોલોવર છે નાનો, એના જોડે રિવ્યુ લઈ લઈએ ગોટા કેવા બન્યા છે. કેવા બન્યા આદિત્ય ગોટા? કેવા છે? મસ્ત. હા, તો વાંધો નહીં. ચલો, ગોટા સારા બન્યા, રિવ્યુ સારો મળી ગયો છે એટલે વાંધો નહીં. કેટલા સ્ટાર હાલ છે? 1, 2, 3, 4 કે 5?
બોલ.
100 સ્ટાર. 100 સ્ટાર હાલ છે, 5 અને 100.